શું મિત્રો, ગિરનારની લીલી પરિક્રમા બે દિવસમાં ચાલુ થવાની છે? કારણ કે ગિરનારમાં ભારે વરસાદના કારણે ઘણા બધા જંગલના અંદર એવા રસ્તા છે, ઘણી બધી નદીઓ આવે છે, નાળા આવે છે. ગુજરાતની અંદર જ્યાં જુઓ ત્યાં વરસાદ વરસાદ પડી રહ્યો છે. એવું જ થયું છે ગિરનારની અંદર. મિત્રો, એક વર્ષથી લીલી પરિક્રમાની રાહ જોઈને બેઠા હતા કે ક્યારે ગિરનારની લીલી પરિક્રમા આવે ને ક્યારે આપણે જઈશું. ગિરનારની લીલી પરિક્રમા ચાલુ થાય એ પહેલા ચાર પાંચ દિવસથી વરસાદ પડી રહ્યો છે. મિત્રો, અત્યારે ગુજરાતમાં જ્યાં જુઓ ત્યાં વરસાદ પડી રહ્યો છે, એવી જ રીતે ગિરનારમાં પણ વરસાદ પડી રહ્યો છે. મિત્રો, ગિરનારમાં લીલી પરિક્રમા અંદર જ માર્ગ હતા તે ધોવાઈ ગયા છે. જંગલની અંદર છત્રીસ કિલોમીટરમાં એવા કાચા રસ્તા આવે છે, માટી અને કાદવ કીચડ વાળા રસ્તા આવે છે. તમે બધા વર્ષો વર્ષ લીલી પરિક્રમા આવી તેની રાહ જોઈને બેઠા હશો કે ક્યારે અમે જઈએ, પરંતુ મિત્રો, અત્યારે ગિરનારમાંથી એવા સમાચાર મળી રહ્યા છે કે જ્યાં સુધી સાધુ સંતો અને ત્યાંના મોટા કર્મચારીઓ છે એમના સમાચાર ન મળે ત્યાં સુધી તમારે પરિક્રમા કરવા જવાનું નથી. મિત્રો, પરિક્રમા રદ તો નહીં થાય, પણ મિત્રો, ત્યાં વરસાદના કારણે અને હવામાનના કારણે આપણને એક સૂચના આપવામાં આવી છે કે જ્યાં સુધી આપણને એવા સમાચાર ન મળે કે પરિક્રમા કરવા આવી જાવ ત્યાં સુધી મિત્રો આપણને થોડું ધ્યાન રાખવાનું છે. અમે બધા તમને એવું તો નથી કહેતા કે તમે બધા પરિક્રમા કરવા ના જાઓ, તમારે જવું હોય તો તમે જઈ શકો છો, પણ આ વખતે ગિરનારથી આપણને એક એવા સમાચાર આપવામાં આવ્યા છે કે તમારે જો નાના બાળકો હોય કે કોઈ પણ ઘરડા અને ઉંમરલાયક લોકો હોય તો આ બે હજાર પચીસની પરિક્રમા તમે ટાળજો, કારણ કે આ વખતે તમે ના આવો તો તમારા માટે એટલું જ સારું છે. કારણ કે હવામાન ખૂબ છે, એક બાજુ જંગલનો ઇલાકો છે, ત્યાં જંગલી પ્રાણીઓ મિત્રો ત્યાં ફૂલ સેફટી તો મળશે જ, પણ આપણે પણ થોડુંક ધ્યાન રાખવું જોઈએ. અને જે રસ્તાઓ હતા તેમાં પાણી ભરાયા છે. ગિરનારની લીલી પરિક્રમા હવે બે દિવસ વધ્યા છે. જો ગિરનારની અંદર વધુ વરસાદ ના હોય તો ગિરનારની લીલી પરિક્રમા ચાલુ રહેશે. તો મિત્રો, તમને બધાને શું લાગે છે, ગિરનારની લીલી પરિક્રમા ચાલુ રહેશે કે બંધ રહેશે તે તમે કોમેન્ટમાં જરૂર જણાવજો.